નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. દસ જૂન બે હજાર ચોવીસ અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં વાવણી લાયક વરસાદ તેમજ ભારે વરસાદ તેમજ વાવાઝોડાને લઈને મોટામાં મોટી આગાહી કરી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીના તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી શકે. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો હવે વાતાવરણમાં ધીમે ધીમે પલટો જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ રાજ્યના સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અને કચ્છ જિલ્લાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો હવે ધીરે ધીરે વરસાદી માહોલ જામશે, ગરમીનું પ્રમાણ પણ વધશે. સાથે સાથે હજુ પણ એકાદ બે દિવસ માટે બપોરના સમયગાળા દરમિયાન, એટલે કે એક વાગ્યાની આજુબાજુના સમયગાળા દરમિયાન જો વાદળછાયું વાતાવરણ ન બંધાય તો તાપમાનમાં પણ થોડો ઘણો વધારો થશે. અત્યારની અપડેટ વાતની વાત કરીએ તો અત્યારની અપડેટ પ્રમાણે દસ તારીખના રોજ વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો વિશે જાણીએ જ્યાં વરસાદની સંભાવના છે, જેવા કે ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, વેરાવળ, પોરબંદર, ભાણવડ, દ્વારકા, સલાયા, રાજકોટ, ચોટીલા, ગોંડલ તેમજ કાલાવાડ, લાલપુર, જસદણ, ચોટીલા અને જામનગરની આજુબાજુના તમામ વિસ્તારો, જ્યારે ભાવનગર જિલ્લાના તમામ વિસ્તારો, દરિયાકાંઠાના તે પણ તમામ વિસ્તારો ભાવનગર જિલ્લાના, આ બધા વિસ્તારોમાં આજના દિવસે વરસાદની સંભાવના રહેલી છે. વાત કરીએ હવે ખેડૂત મિત્રો દક્ષિણ ગુજરાત વિશે, તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, અમોદ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજના દિવસે વાતાવરણમાં પલટો જોવા મળશે અને કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદની પણ સંભાવના રહેલી છે. વાત કરીએ હવે ખેડૂત મિત્રો મધ્ય ગુજરાતની, તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, વિરમગામ, દાહોદ, આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારો છે. તેમાં વાદળછાયા વાતાવરણ સાથે કોઈ કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ થવાની સંભાવના આજના દિવસે છે.
જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, રાધનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાં તડકાછાયું વાતાવરણ આજના દિવસે જોવા મળશે. ત્યારે કચ્છ જિલ્લાની ખેડૂત મિત્રો વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે ભુજ, ભસાવ, રાપર, ગાંધીધામ, નિરોણા, ચિંચાગઢ તેમજ નલિયા, લખપત, માંડવી આ બધા વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ આજના દિવસે થવાની સંભાવના છે. તો હવે ખેડૂત મિત્રો વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે પણ કિરણો ફેલટાય અને ગુજરાત તેમજ ભારતમાં વાતાવરણમાં પલટો જોવા મળવાની સંભાવના રહેલી છે. કારણ કે હવામાન નિષ્ણાતોના મત અનુસાર અરબી સમુદ્રમાં પણ હવે સિસ્ટમ સક્રિય થશે. તેની સાથે જ તે બંગાળની ખાડીમાં પણ અમુક લો પ્રેશર એક્ટિવિટીના કારણે ભેજના વાતાવરણો ઊભા થશે, ભેજના પવનો ફૂંકાશે, વાદળો બંધાશે અને રાજ્યમાં વરસાદી માહોલ જામશે. અગિયાર, બાર, તેર તારીખની વાત કરીએ તો આ બધી તારીખમાં પણ રાજ્યમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ચોટીલા, સુરેન્દ્રનગર, જુનાગઢ, વેરાવળ, જાફરાબાદ, પીપાવાવ, તુલસીશ્યામ, દ્વારકા, સલાયા, ભાવનગર, જેસર, મહુવા, દ્વારકા, બોટાદ, કાલાવાડ આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારો છે. તેમાં અગિયારથી તે તેર તારીખ સુધીના સમયગાળા દરમિયાન પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને વરસાદની પણ સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ હવે અગિયારથી તેર તારીખ સુધી વાતાવરણમાં પલટો જોવા મળશે. વાદળછાયા વાતાવરણ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં આ તારીખોમાં અગિયારથી તેર તારીખ સુધીના સમયગાળા દરમિયાન છૂટો છાંટો વરસાદ જોવા મળવાની છે. સાથે વાદળછાયું વાતાવરણ અગિયારથી તેર તારીખ સુધીના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતમાં જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ તો કોઈ કોઈ વિસ્તારોમાં ઝાપટા ખરી શકે છે. જ્યારે કચ્છ જિલ્લામાં વાદળછાયા વાતાવરણ સાથે છૂટો છાંટો વરસાદ થવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંતોના મત અનુસાર આ વર્ષ સારું જોવા મળશે. આ વર્ષે સારો એવો વાવણી લાયક વરસાદી માહોલ જોવા મળશે. ખેડૂતોના કવા પાણીના ભરાઈ જશે અને સારો એવો ખેતી લાયક વરસાદ થશે, જેથી કરીને આગળના સમયમાં પણ કૂવા દ્વારા કૂવાના પાણી દ્વારા ખેતી કરવામાં ખેડૂતોને યોગ્યતા રહે તેવો સારો એવો વરસાદ થશે તેવું હવામાન નિષ્ણાંતોનું જણાવવું છે. તેમજ આ વર્ષે દરિયાના મોજાના એંધાણો પણ એવા બતાવતા હતા કે અમાસના દિવસે ચોમાસું સારું એવું જશે, ચોમાસામાં સારો એવો વરસાદ થશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર અત્યારના. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોની લિંક પણ મિત્રો સાથે શેર કરી દેજો.